વડોદરા કોર્પોરેશનની ઢોર પાર્ટી ફરી વિવાદમાં આવી છે. ગાયો છોડાવવા અને ગાયોને ન પકડવાનું કૌભાંડ અહીંયા સામે આવ્યું છે. ઢોર પાર્ટી અને પશુપાલક વચ્ચેનું ઓડિયો ક્લિપ વાયરલ થયું છે. ઢોર પાર્ટી દ્વારા પશુ નહીં પકડવા રૂપિયા 500થી 2000 લેતા હોવાનો ઘટસ્ફોટ થયો છે. ઢોર પાર્ટીના કર્મચારીઓ પોતાની ટીમોનું લોકેશન આપી પૈસા વસૂલે છે. પશુપાલકોની ગાયો ન પકડાય તેના માટે ઢોર પાર્ટીને અહીંયા તેઓની સાથે દાદાગીરી કરવામાં આવે છે. અગાઉ પણ ઢોર પાર્ટી દ્વારા મહિને ભરણ લઈને ગાયો છોડવાનું કૌભાંડ સામે આવી ચૂક્યું છે.
પોલીસ ભવન.
બંદોબસ્ત ને આવી ગયું બધું રેડી?
હા, હવે વાર લાગશે.
હા, તો ફોન કરજે નીકળવાની તૈયારી થાય એટલે.
હા, બહુ વાર લાગશે.
ધમો તો.
હાલો.
હા ભાઈ.
ભાઈ, તે એવામાં જ પોલીસ ભવનથી ગાડી નીકળી ગઈ. મેં ઘરેથી પોલીસ ભવન ગયો ને,
હા,
તો એવું કીધું ગાડી નીકળી ગઈ. મને કહે છે એવું હોય તો રવા દે કે તારી બહેનો રોકા તો રાખડી બંધાવવા માટે તો જોતો રહેજે.
હા હા,
મેં તો ઘરે આવતો રહ્યો.
સારું, વાંધો નહીં.
હેલો.
આ નંબર ઉપર હાય લખીને મોકલ, 500 નાખી દઉં.
1000 રૂપિયા લાગને મારા માટે ખાલી. મેં તને એવું હોય તો પગાર નાખી દઉં.
અલા ભાઈ, આ મેં અલા પેલા ભાઈ જોડે છે એનામાં ખાલી 500 જ પડ્યા હતા.
તો 700 રૂપિયા લાખીને ખાલી મારો ભાઈ, મેં 300 રૂપિયા ગણે તો લઈ લે.
અલા તારી સોગંદ જો એવું હોય ને તો ફોટો પાડી મોકલું, અંદર કેટલું બેલેન્સ છે એવું. ચાલ તો પછી યાર.
હા, સારું સારું, ચાલ ને, કઈ વાંધો નહીં. તો પછી 500 રૂપિયાની એડજસ્ટ કરી દો ને.
હા હા, આમાં હાય લખીને મોકલજો.
મોકલો.
હા હા, તો હું થયું?
બે ગાયો છે. કોણ છે?
હું
એનો તોડ કરેલો છે.
કેટલાનો
બે ગાય હતી, એની તો વાડામાંથી મૂકી નાખો એક તો ને ગાડી લોકો કરે એટલે જે હોય એ.
કીધું તું તને એને?
પેલા એ લાલ ટી શર્ટ વાળો કોઈ હતો ને, એ કીધેલું કે થઈ જશે, છોડ દે, કે પછી ભાગ્યા જ નહીં છોકરા.
હું કીધું તું? એવું કીધું તું?
હા.
તો હું તપાસ કરાવું આવડે. બોલો.
હાલો.
હા બોલો.
દેખતો રહેજો, ગાડી પાછ આવશે હમણાં.
અત્યારે કઈ
અત્યારે આપણે આ જનતા સાથે નીકળી.
ધનતેરસથી નીકળી.
હા.
હા હાલો.
હા, ગાયોમાં ટેક છે?
હું ખબર નહીં કેમ.
એટલે પૂછું જ, હોય તો ચેક કરાવું પછી.
હા,
ચેક કરાવું એવું કહું છું.
તોડી મેળવાના અત્યારે
કોણ?
તમે?
મેં તારી આટલી ભરી તો ભાઈ, હવે એટલું બધું તો તને આવેલું. મેં કીધું ભાઈ અહીંયા ગાડી છે, અહીંયા ગાડી છે, સ્ટોરમાં નાખે, એટલું બધું તો તને કીધું મેં. હવે બીજું કરું.
પણ એવું નહીં તો અત્યારે ગાયો મારી કેમ ના છોડી?
એટલે હવે તને
તમે 2000 માંગો, 3000 માંગો, દારૂ પીવા માંગો તો તમને ના પાડી મેં કારે?
એ તો તારી વાત સાચી છે એલા, પણ
હે, 3000 કહો તો 3000 ઠોકી આપું તમને.
મેં ખુદ ને ઉતર્યો. હવે તને હું કહું છું, ગાડી પરથી
હા,
મેં ખુદ ને ઉતર્યો પકડવા માટે, બોલ.
તો ભાઈ ધમો ધમો જયારે કહે કે 2000 કલો આપી જા તો 2000 નતો આલી જતો હું.
હા, તમારી સામે જ આવતો હતો ને આપવા.
હાલ તો ને બધાને કીધું, મેં કીધું ભાઈ આ ખોટું વસ્તુ છે, બહાર હોય તો પકડી લેવાની, પણ અંદર ના લખાયેલા ગાડી.
હા, એમને આ ગણપતે કીધું છે કે ભાઈ ધમાએ કીધું આ બધું કરવું?
ના ના લા, એ બીજી સુંદર નાખી ગાડી, એ ગાડી આવે કોઈની કઈ પાવતી જોઈ ને તો કઈ.
હા, સારું, કઈ વાંધો નહીં, રહેવા દો ને, એ ચેક કરવું હોય તો કરો, ના કરવું હોય તો કઈ નહીં, વાંધો નહીં. એ નહીં, અત્યારે જે વાછેડી કપડી છે ને, આ બીમાર હે.
રસ્તો નહીં પકડી, નહીં પકડી અમે. બીજી ટીમ હશે, બીજી ટીમ હશે,
નહીં ખબર. હા, તો પૂછ તો બીજી ટીમે ચાલી એનું હો જાય કે કરવું હોય તો થઈ જાય એવું છે. 5000 કેસ.
પણ બીજી ટીમ હશે લા, અમારી ટીમ નહીં હોય. અમારી ટીમ તો એ બાપુતમાં ફરે છે.
અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. પ્રશાંત અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. પ્રશાંત, જે રીતે અહીંયા આ ઢોર પાર્ટીના કર્મચારી દ્વારા જે દાદાગીરી કરવામાં આવી રહી છે, પૈસા ઉઘરાવવાની જે વાત કરવામાં આવી રહી છે, આખો આ મામલો શું હતો? અને એક બાજુ ઢોર પાર્ટી પર હુમલા થાય છે એટલે અમે ઢોર પકડવા નથી જતા તેવી લૂલી લૂલી વાતો કરતા હોય છે, અને બીજી બાજુ જ્યારે તેઓના આવા કારસ્તાન સામે આવે કે સરકાર તેઓના કામ માટે રાખે છે, તેઓ જ્યારે ઢોર પકડવા જાય તો પશુપાલક પાસે રૂપિયા માંગે છે, આ કેમનું ચલાવી લેવાય?
હા, બિલકુલ હેતવી, વડોદરા શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ હાલ બી યથાવત છે. ત્યારે રખડતા ઢોરોને પકડવા માટે પાલિકા તંત્ર દ્વારા ઢોર પાર્ટીની રચના કરવામાં આવી હતી અને આ ઢોર પાર્ટીની જે રચના થઈ ત્યારબાદ 4 શિફ્ટની અંદર અલગ અલગ ટીમો દ્વારા વડોદરા શહેરના અલગ અલગ ઝોનોમાં 24 કલાક માટે એટલે 4 શિફ્ટની અંદર રખડતા ઢોરોને પકડવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો બીજી તરફ આ જે ઢોર પાર્ટી રખડતા ઢોરોને પકડવા નીકળતી હોય છે ત્યારે તેમની સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવતો હોય છે. પરંતુ ક્યાં ને ક્યાં જે રીતના આ જે ઢોર પાર્ટીના કર્મચારીઓ છે કોન્ટ્રાક્ટના, તેમની અને જે ઢોર પશુપાલકો છે તેમની મિલીભગત સામે આવી છે. અગાઉ પણ આ ઘટના સામે આવી હતી, ત્યારબાદ પાલિકા તંત્ર એક્શન લીધા હતા, પરંતુ ફરીથી એકવાર આ જે ઓડિયો ક્લિપ સામે આવી છે તેમાં ઢોર પાર્ટીના કર્મચારી અને પશુપાલકોની મિલીભગત સામે દેખાઈ રહી છે. ઢોર પકડવા માટે જ્યારે ટીમ રવાના થતી હોય છે ત્યારે જે કર્મચારીઓ છે ઢોર પાર્ટીના, તે ઢોર પાર્ટીના કર્મચારીઓ પશુપાલકોને પહેલેથી જ અગાઉથી જાણ કરી દેતા હોય છે કે એમની ગાડી આ જગ્યા પર પહોંચી છે અને આ જગ્યાએથી ગાયો પકડવાની છે. અને આ બદલાની અંદર જે પશુપાલકો છે તે જે કર્મચારીઓ છે ઢોર પાર્ટીના તેમને દારૂની બોટલ છે, 3 થી 5 હજાર રૂપિયા રોકડા છે, આવી તમામ સવલતો આપતા હોય છે. તેના કારણે ઢોર પાર્ટીના જે કર્મચારીઓ છે તે તેમની ગાયો પકડતા નથી. ત્યારે જે ઓડિયો ક્લિપમાં વાત કરવામાં આવી છે તે રીતના 5000 રૂપિયા જે વાછરડીને પકડવામાં આવી હતી તેને છોડાવવા માટે 5000 રૂપિયા પશુપાલક દ્વારા ઢોર કર્મચારી જે છે તેમને આપવાની વાત કરવામાં આવી હતી. પરંતુ આ ટીમ બીજી ટીમે ગાય પકડી હોય, ઢોર પાર્ટીની બીજી ટીમે આ વાછરડી પકડી હોય તેવી કર્મચારી જે છે ઢોર પાર્ટીનો તે વાત કરી રહ્યો છે. તો બીજી તરફ એક પશુપાલકે ઢોર પાર્ટીના જે કર્મચારી છે તેમને ગૂગલ પે ઉપર 500 રૂપિયા બી નાખ્યા હતા. તેમને 500ની જગ્યાએ 1000 રૂપિયાની માંગણી કરી હતી, પરંતુ તેમની પાસે 500 જ રૂપિયા હોવાનું કહેતા જે ચિંતન કરીને એક કર્મચારી છે તેના ગૂગલ પે નંબર ઉપર 500 રૂપિયા ઢોર પાર્ટીના જે કર્મચારી છે તેમની ઉપર નાખવામાં આવ્યા હતા. અને આ 500 રૂપિયા લીધા બાદ તેમને તમામે તમામ માહિતી આપવામાં આવી હતી કે ઢોર પાર્ટીની હવે ટીમ છે તે અહીંયાથી રવાના, પોલીસ ભવન ખાતેથી રવાના થઈ છે અને આ રૂટ ઉપર આટલી આટલી જગ્યા ઉપર જવાની છે અને કેટલા વાગે પહોંચશે, કયા સમયે કઈ ઊભી છે, તે તમામે તમામ જાણકારી જે ઢોર પાર્ટીના કર્મચારીઓ છે તે પશુપાલકોને આપતા હોય છે. જેના કારણે ઢોર પાર્ટીની ગાડી પહોંચે, જે ટીમો પહોંચે તેની પહેલાં જ પશુપાલકો સાવચેત થઈ જાય છે અને તેમના જે રખડતા ઢોરો હોય છે તેમને વ્યવસ્થિત જગ્યાએ હટાવી લેવામાં આવે છે. અને જે ઢોર પાર્ટીના કર્મચારીઓની આ એક બેદરકારી અને કૌભાંડના કારણે પાલિકા દ્વારા જે કરોડો રૂપિયાના ખર્ચે વડોદરા શહેરને ઢોર મુક્ત બનાવવાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે તે અભિયાન પૂર્ણ થઈ રહ્યું નથી.
બિલકુલ પ્રશાંત, આભાર વિગતો બદલ.